ઓ આ વરસાદે શિયાળામાં પડાય, શિયાળામાં બોલો. એક તો મારે તો તુવેરના ફૂલ આયલા કરી ગયા બોલો. અને એક તો આ ગગલો થઈ કામ જ જતો નહીં, બૈરા હંગાત બાક બાક ને બાક બાક કરી રહ્યો.
એટલે હવે તો ફોન મથી મથી ને થાચ્યો. આ બૈરાને ના માર્યું હતું સારું હતું, બતાવીને ચેવું માર્યું, પણ આ તેવા ફોર પડી રહ્યા હતા, રીહીન નાહી ગયો. આ બૈરું હતો, આ તાળા વાકલા ના હોત. આ બૈરા નહીં તમારા તાળા વાંકો પાડે તો આ મારા કાકલું ચાંદુ નાહી ગયું શીખર ફરવા. એ આવે તો ઘર ખોલીને અંદર તો પડ્યા રે.
રામ રામ.
એટલે એ મારા કાકાને રોવાયો શું લાગુ તો શું એમ બાંધીને નહીં આવવાનું હો.
ના ના, ઠંડી લાગે.
મારા કાકો મારે, મારા કાકો મારે ઉડા ઘરે આવું એટલે પીન.
પીવા કહું પીવા. એટલે પછી શાંતિ નહીં થતી, ત્યાં ગરમ ગરમ લાગે બધું.
એ ભલે લાગતો હોય તું એકલો જઈને પીએ, પછી મને તો ઘરમાં પૂરીને મારે તું સોડાવાય આવી એમ કે છે.
એટલે ઓળખણ તો આવે તો બાયણું આપવા પડ્યા.
તો બારણું વાંકવા સોડાવા આવી અંદર.
એટલે પણ મને જ છે ખબર તું અંદર રહી ગયો તો.
ઈ પછી હું બહાર નહીં નીકળ્યો, આમ તું જોઈને આવડા નાવડા તેમાં થઈ ગયેલા બૈરામ ટોકા તો આટલો જાડો ધોકો પાઈ નાખ્યો તો મને તો મારી મારી.
ભલે તો હાથ પડીને આમ જો વરસાદનો મોસમ હે, થોડુંક હોવા તો ચાખ્યું હોત તો.
અંદર મારું તો બુડાવા માંડે મૂળ થતું નહીં પીવાનું. મને તો એ જાણ આમ પોટલી સામું જોઉં ને એટલે મારા કાકાનો આટલો જાડો ધોકો યાદ આવે મને તો.
પણ હું શું કહું, ખબર નહીં પડવા દેની.
હું મારે પણ મને માનતા ન બસ.
હે સુઈ જવાનું ભાઈ શાંતિ.
હા હારું, એક તો કાકાની બીક લાગે હે ના રહ્યો આયો. હારો ભાઈ બંદીના સોગન ના હાલે થારું. લે જાવજે ને યાર, ચાલશે યાર.
આજનો દાડો પછી કાલે ના હું એ બંધ કરી નાખીશ કાલે તો.
નહીં થતું એ તો હું ઈ મારા કાકા ચેટલી વખત કીધું કે કાલ બંધ કરીશ, કાલ બંધ કરીશ, પણ બંધ જ નહીં થતું ને. તારા જેવા ને તારા જેવા હેડ્યા હોય નકરા પીવડાવનારા.
અને શું કે ઓલા હારિયા વાળા તારે
હવે એને તો નહીં જોતી, હપુચી નહીં જોતી.
નહીં જોતી એમ?
હવ
કન્યો શું કરે હાય? તો ગળદઈ નાખું.
હા બૈરું પીએ ના ગયું, મને તો માંડે મન લાગતું નહીં ઘરે.
પતિએ મારી હે એવી ગીતારી રોજ હું ચા પીવા આવતો હાલ.
ત્યાં મને દારૂ પીવડાવીને ઘરે મેકલો તો ને ત્યાં મને રાતકો પડે ને મારું મગજ જીવ.
તે પણ કોને હારું પીવું એમ કહું.
ના ના, વાત તો સાચી તારી.
આ તો કે
હું તો ઉડા પહેરીને પછતાણો હું.
હેલો પીકાર જિંદગી જીવની પણ આમે ગામમાં નીકળે એટલે કે વાંટો આવ્યો વાંટો આવ્યો.
તારા હાલ ઉડાવ અંદર.
મેં તો કઈ ચિંતા જ નહીં. ઘરે રાતે 1:30 વાગે ને તો કોઈ મને ધ્યાન આપતું નહીં.
એવું હે?
હા, કોઈ ના કે મને.
કોઈ જ ના કે.
એટલે કોઈ ના કે ગાડા. અને તને તો આવતો લક્ષ્મી તાંડલો કરાય કરો, લક્ષ્મી તાંડલો ઘરની બહાર નહીં હેરાન જતા તને તો.
એમ એક તો મારા કાકો ક્યાં આવ્યો અને મારા ઘરે ને મારે તો વટવટ કરે બધા ઘરે આવે બારે.
ઘરની બહાર નહીં ના. એ વાત સાચી. શું હોય? શું હોય? હા,
પીવરાય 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 પીવરાય.
મારો ચડાવવા એ ગયો કાકા, એ પીવું.
શું એની વાતે બાતે
આ કાકા નહીં પીવું હવે, નહીં પીવું, નહીં.
નહીં પીવા.
હું ના પાડતો તો મારો કાકો મને મારશે.
એ એક તો તને ખબર નહીં પડતી, આ તારું બૈરું છું તારું તો ઘરને અંદર ચાલુ ખુલી નહીં, મેં બોલ તાળું નહીં ખુલ્યું.
તે લઈ આવવાનું છે, ખુલ્લું હોય તો તારું.
શું લઈ આવો? દારૂ પીવો હોય તો આમ કઈ લઈ આવો કહું.
નહીં પીવું, લઈ આવો તો તું તાર.
લઈ આવો તો તું તાર. જે મોટા જવાનું મારે અહીંયા, જે મોટા જવાનું એમ કે.
આજ બી મોટે દઉં ને લઈ આવો ને.
એ મારા તારા ગામમાં નેહરું ના એટલે મારે તો મોઢું આમ ટાંકી નેહરું પડે.
તો હું કહું ટાંકી ના કરજો.
તારા હિસાબે ગામમાં ખાહડાનો હાથ પહેરવો પડે તો ગામમાં ખાહડાનો હાથ.
તેના લીધે પહેરો, આ નંગ ના લીધે, કના લીધે આ નંગ.
આમું બોલા, આમું બોલા કાતો.
કશું નહીં, તમે મને હવે લઈ આવો બૈરું એટલે તાળું ખુલી જાય આપણા ઘરનું.
હે? મારો ઊંચું મારું ના પડે, દારૂ ના પીસ તું, દારૂ ના પીસ. રોજ ઉઠીને બૈરા અંગે ઝઘડો કરે ઝઘડો કરે મારો ઉલસ્યો એમ કરીને તો તું છે કાઢી મારી.
ઓલો કન્યા આવે રોજ પીવડાવવા.
પતા એની વાત પણ શું લેવા ચાલે તું?
નહીં પીવું તે હો લઈ આવો મને બૈરું.
નહીં પીવાનું. ફોન કર ભમતાજી નો. ઝઘડા કરી કરીને અમારા પાસે જવાનું પાછું. કોનો નંબર હારી?
ભમતાજી નો.
ડાયરેક્ટ વિવેઈ નો ના તો નંબર પાહો ને મારે પાહો ગારું ખાવાનું થશે. હાલો, એટલે ભમતાજી બોલ્યા તો આવો ને આ બાજુ ઘર સાઈડ. હવે તમારે રિક્ષા લઈને આવ્યા હોય તો સારું હતું વળી. તો હવે પેલા ગગલા વળી બૈરું નહીં તકડી મિલ્યું તો લેવા જવાનું હતું તેડવા. ના તો આવો છો ને. એટલે શું તમે હોય તો ફેર પડે એટલે આગેવાન તો ખરા યાર, તમે ગમે એમ રિક્ષા વાળા પણ આગેવાન નહીં યાર.
એ હટાવજો.
વાહ, આવો હળો ઢાળો. એ ભલે અમે તો તૈયાર થઈ ગયા ઘરે ચા કઈ કપડા પહેરવાના 10 દાડી નાને આને પહેરી રહ્યા બે બે અમે ઘરનું તાળ બંધ કરી નાખ્યું, ચાવી એની જોડે પાઈ કન્યા ગગન ડોસી જોડે. હો આવો હાળો રજાડો જે કાપી નાખ.
નવા લુગડા પહેરતા હતા.
મારા જોડે લુગડાની આ એક જ છે, તમે લેવરાય.
એ કે મારી આ 10 દાડી નાનું પહેરી જવું.
હું નહીં ગયા મહિના.
હે ખાટલા ભરત પેલા મારા ઉપર આવીને ઉભા છે.
અને એટલે હું તમે મોટું રાખવા.
એને વીકનું હોય નાખી દે, માર નહીં જોતું કઈ.
કન્યાનું જશે, માર ખવડાવીને જતો રહ્યો.
નકરી દારૂની બાસ, મારા અંદર દારૂની બાસ.
હરગાઈ દો લ્યો, હરગાઈ દો લ્યો, લ્યો હરગાઈ દો.
મારે શેટું રાખ, મારે શેટું રાખ. તું આમ પનોતી પહેરવાની હે.
ના, હું ચંપલ નહીં રાખતો, બાધા હે.
બાધા લેવા કામ કરો તો બાધા તોય.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
આવો રમતાજી.
આવરા અલા ભમતાજી આગેવાન, મેં શું કીધું ખબર હે?
હા,
આને તેડવા જવાની હે.
એવું? હા,
ઓ તે બૈરું ના તકડી નહીં મિલું 10 દાડી,
લે ચાંદનો
10 દાડા ત્યાં ભૂડો.
ના, તાર તો આ દારૂ પીને જ કાઢ્યું છે, મને ખબર.
અરે જબ્બર પીવા, આમ છત્રી આમ રાખ, આમ પગે લાગ, પગે લાગ.
ના ના, તાર છે તારા વેતો જ નહીં, શું પજે લાગી લે આનો મને પાછું પડશે.
હાલ તો 2000 મિનિટ છત્રી બંધ કરી.
હા, બે આણો ફટાફટ,
કાકા જતો રહે.
બે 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 ફટાફટ આણો. આ દારૂ તમને લે, તમે જ પણ કઈ કહેતા નહીં.
એટલે પણ દારૂ પીવો હું શું કરું કયો યાર?
નો નો લાગે સાથે.
Let's go. Hey. Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night, oh. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you could do anything?
લે તાર રમતાજી ઉતરો ને હવે.
આમ જુઓ ખરા તમે પણ કેવું હોય સાટે સાટા.
ના, પણ હવે તાર વરસાદનું તમારે આશ્યું હન પછી.
એટલે આ ગગલા છત્રી ઘાટ તું.
ના, આમ હેડ ફટાફટ.
છત્રી આવો તો આય.
આને પાછો આમ ઓલા પર રવા દો રમતાજી, આને પાછી હંગતે કરવાની આપણે.
એ હાચું તમારું.
તાણે આમ જોયા, આમ જોયા.
એ કાકા, એ કાકા,
આને તો મહેમાન ગતિ હતા એ હમો ના રહ્યા તો બોલો. હેડ ફટાફટ.
મારશે તો મને.
ના કોઈ ના મારે હેડ તો હું નહીં બેઠો. હા બંધ કર ના હેડ ના ધરુજવા માટે રીતે
વફાતી નહીં ફરે હું એક તો આય.
બહુ સારા ખેલ કરે હે ખરા ટાઈમે. રમતાજી, હા રમતાજી આવો.
અરે મહેમાન તમે આવો, બેહો બેહો. અમે તો બહુ સારા ખેલ કર્યા હે ને, આઈ ગયા હાથે.
એ રમતાજી, અરે કમસાજી, એ જવા દો ને યાર, એના બેહો.
રમતું જીતા ગયા.
એ આવા પાછળ આવે, બેહો તમે પેલા બેહો.
અરે જય માતાજી વી ભાઈ.
જય માતાજી, બેહો. સારા કામ કરીને આયા હાથે.
બેહો.
તારું તારું કીધેલું હોય, તારું કામ કરેલા ખબર નહીં પડતી મેળો ખાવા મારા આયા મારા.
તમારો છોકરો હું.
એ તો તાર ખાવા પડશે, મેણા મેણા ખાવા પડશે, કારણ કે કામ એવા કરે. બેહો તમે.
એક તો આ વરસાદમાં ઠંડી આમ આમ જો ખાલી પલળે.
એ રમતાજી હવે બેહો તમે.
એટલે પણ મને કઈ કેતા આને
હવે બેહો ના બેહતા હોય તો એમ કહું બેહો.
કાકા આપનો ભલો જ વાંધો નહીં ને.
ઘરના ભલે વાંધો નહીં ના.
અરે કઈ વાંધો નહીં, બેહો ને, આપણું જ કરે એમ સમજવાનું.
ખરેખર મહેમાન પણ અમને શરમ આવી જુએ.
એટલે હું એ જ સમજાવવા આવ્યો હું યાર. હું રોજ
જાન લઈને આયા તાણે તો ચેવું ચેવું મેઠું મેઠું બોલતા હતા. અમને તો ચણિયાના ઝાડ ઉપર ચડાઈ થતા હોય.
એવું તો પણ તમે શું લેવા ચડી ગયા તાર ઝાડ ઉપર?
હવે ચડાઈ દીધા એવું ગોવા જેવું ચીકણું લપટ બોલતા હતા.
હવે જવા દો, હવે મારા ગામનો છોકરો હે, હવે જે થયું પાસ પડ્યું કહું યાર.
આ તો તમારી શરમ ધરું નકર અમને તો અત્યારે સીધા દૂર જેવા કરી નાખ્યો મેં.
હા ચા બાનું જ કહો.
તું બી બેટા ચા મેલ દે.
મારે તો કઈ પીવડાવવા નહીં મુવાને.
ના એ હા બહુ ભાન સમજાવો, આવી ના બોલાય.
મહાને એટલે
હા, હું બોલે તે આ બેઠા નહીં દેખાતું?
મને તો મારા ઘરનું પાણી નહીં પીવડાવવાનું.
હવે તો મેકલવાની થતી જ નહીં મહેમાન, હવે તો કાયદેસર નહીં મેકલવાની.
ના પણ મારું
બહુ બટા બે હો તમે તું સીધો બે ને બહુ બટા તમે
મુવા તું એ બહુ બે બે.
ઓય
ઓય, મારા કાકાને કઈ નહીં કહો.
એ દીકરે બે રે.
ઓય,
એ તમે શાંતિ રાખો લે યાર, શાંતિ રાખો વગર નથી.
મારા ઘરે આવીને મને ધમકાવો તમે મારા ઘરે આવીને.
કાકા કાકા, ખીચડી એને મને નહીં ખાવા દેતા બે. અનાજ નહીં ઉભો રહેતા અનાજ.
એ ઓ ભા તમે શાંતિ રાખો. શું હતું ડખો મને કયો?
તું આ ઊભી રે બસ.
તમને કે તમે
તને કે તારા કામ ધરા હારે બધા કરી નાખ.
ના કંસાજી પણ તમારે છોડીને સમજાવી પડે, આવું તો ના બોલાય યાર.
રાતે પણ આ કરાય એવું પછી શું કરવાનું કયો?
પણ હું બેઠો હોય તો આવું બોલાય કહું તો હવે દાખલો તો છોકરા તો ના થારે.
તમે જોયું ને આ બી આ વાલસી જ વાળી વાલસી જ વાળી ને.
ના હારું, હવે એ કામ કરો.
અમારા કરાય ને અમારી છોડીને દોડ દે એટલે અમે થોડા શાંત બેસી રહીએ એમ કહેવાની વાત હે.
તમારા દાડો ઉગે ના છોકરાને ખાવાનું નહીં ઉગવા દેતા તમે તમારે.
પણ શાંતિ રાખો, મને શું લેવા લાયો હતો? એટલે બોલી લો લ્યો.
થોડા થોડા બંધા ચોપડા.
ઓય
સમજો, આમ જુઓ તમારા છોડીના સંસ્કાર જુઓ, આવા સંસ્કાર આલે આલે.
આ દારૂ પીવે હે ને એના લીધે બગડી જાય. દારૂ પીને ના આવે ને તો કશું ના થવું થયો.
અરે દારૂ એક ધન ચાખી જાય વળી પેલા બાજુ લગન કારા હતા ચાખી જો તો એમાં
ના રમતાજી ના ચાલે. આજ પછી એમ કે દારૂ નહીં પીવો પડે.
એકનું ને બેનું લખવા જ જવાનું.
ઓય સમજો
એ
હવે તો તમારી એ શરમ ધર્મ નહીં આવે, નહીં મેકલવાની એટલે
એટલે શું એટલે હમણાં બે હમણાં કાં તો બે ભલામો કઈ નાખે તમે.
નહીં મેકલવાની. જાય.
પકડજો, તો પકડજે. એટલે તમે વિવે છો એટલે કઈ નહીં માર્યું એમ.
પણ તમે મારો તો મારે આપણે
તમે આકારો હવે
એ
જેવું તેવું કરવાનું થતું નહીં. હવે તો રમી ગયા.
ના, મેલી દો કહું, હજુ કહું, મેલી દો તમે.
મને લાગે અરે મોહનસાજી, મારે મોબજી આગેવાનને ફોન કરવો પડશે.
ઘણું કરી જ નાખવાનું થાય. બોલો શું હતું તમારે? લીલી વળી બે છોડે.
હવે સાની માની બે જા ને.
એટલે તું હમણાં હામો બોલે.
મોબજી કેટલા હતા?
મારે હામું બોલે.
ફટાફટ કમસાજીના ઘરે આવો હાલ હાલ. હોવા ફટાફટ હારું આવો.
પકડજે છોકર બાટી. આ પકડ તું, પકડ તું, શું તું ખાલી
એ લે પણ એ રમતાજી, એટલે તમારે મેલો લે લે અલે આ તો માણસ શું લે?
શું બોલો છો તમારે હવે?
લે એ શું કરી રહ્યા લે?
લે, તમારે
લે નેતા બેહો, નેતા બેહો.
એટલા જ
લે રમતાજી આય બેહો ને નેતા ભલા માણા બેહો. નેતા બેહો લે.
જાઓ વેલા એનો
તમે બેહો.
હા, તમે બેહો આ નેતા બેહો.
બેહો બેહો.
શું લે ચમ ફોન કર્યો તો?
આવું આવું જ હતું એટલે જ ફોન કર્યો હતો.
રહ્યો તમે બેહો.
હા લેતા આવો, ખુરશી લેતા આવો. લે આ બેહો નેતા બેહો. ચમ લે આમ કરી રહ્યા તમે પારકા ગામમાં આઈને પાવર ચમ કરી રહ્યા?
એ તો જાણ લે પણ રમતાજી.
આમ જુઓ છે આ બે સંસ્કાર આલ્યા હે.
અલ્યા આ તમે ઘણા સંસ્કાર વાળા, અમને ખબર નહીં એટલે તમે અમારી છોડીને હેરાન કરો. અહીં બેહો આમ.
હેઠો બે લે, તારા ના ખાટલા પર બે આય હેઠો બે.
આમ તો ભાઈ ખબર નહીં પડતી આ જમાઈ ચમ હાવે બગડી ગયો હોય. પેલા જો તમે કઈ કઈ નહીં નીકળતા ને.
એટલે આ જેટલું કીધું તે તો સુધરી ગયો, પણ આ વહુ બટા સુધારવા જોવા ને સંસ્કાર નહીં આલ્યા અમને કઈ.
અલ્યા શું થયું તું રમતા જણાવો.
કઈ સંસ્કાર નહીં આલ્યા.
અલ્યા
મને બોલવા દે તો હું કહું એમ કહું તમને.
હા જણાવો તમે, એ બંધ રહ્યો તમે.
એટલે તમે દારૂ પીને આવે એ થોડું ચાલે આપડે?
હા ના ચાલે ને.
બરોબર.
તો ગાડી ઘેર કરવાનું નહીં.
રોજ દારૂ પીને આવે, રોજ છોડી મારે, છોડી નાખીને રહેવા ના દે, હોવા ના દે, ખાવા ના દે, એવું થોડું ચાલે? છોડી હેરાન થાય આપડી. ચમ
એટલે આ સાચી વાત છે બધી? આ શું કહી રહ્યા હે?
આ આમના સંસ્કાર, આમના સંસ્કાર.
એટલે તમે વાત કરો એ બધી હા છે, પણ મારી વાત સાંભળો પેલી.
હા બોલો, શું કહો?
કારણ કે હું તો ભમતાજી સાંભળો, ભમતાજી કાંઈ રિક્ષા લઈને હડતા હોય મારે ઘરની આગળ.
હા હા બોલો તમે.
એટલે એટલા દાદાડીને વહુ બટારી એના હતા રહ્યા. વળી કંઈક બે માણસ હોય બોલે ચાલે તો હોય ને,
હા હા,
હા બોલો, ચાલો એ તો બરાબર હે,
બોલે ચાલે હોય કંઈક બોલે ચાલે થયું હશે તે એમાં ડોકો ચડે તો વહુ બટાય.
પણ વહુ બાટા એમને દોડખો ના ચડાવે કે રોજ દારૂ પીને આવે એવું ચાલે?
પણ બાબુજી આમાં એક વાત કરું, વહુ ભાઈ તો થોડાક હે ગરમ ખોપડીના તો હે વહુ ભાઈ, સમજ્યા?
હા બોલો. હા પણ એ તો હા,
આકડા હું બેઠો હું આગળ તો એક ચા નહીં ને મઈ ગયા મહાણ્યા નામના તેમના આવું બધું બોલાઈ ગયા.
પણ એ તમારી સાચી વાત. હવે તમારી સોડી હોય કે મારી સોડી હોય, બરાબર, હેરાન કરે તો પણ કાર તો થાય ને અંદર એમ.
હા હા હા, થાય, વાત સાચી હે, પણ આપણે ગાને સમજાવવાનો હોય એને બદલે આવી રહી ના આવતું રહેવાનું.
તો પછી પણ કારની અંદર કોઈ માણસ સમજે?
હું શું કહું, બે માણસનો હંભરે ને તો આખું ઘર હંભરે.
બોલો. પણ આ જમાઈ શીખરા આવ્યો તા પૈણવા મોટી મોટી ફાડતો, તમારે છોડીને દુઃખ નહીં, આ બાજુ નામ નહીં કરું.
અરે વાત તો બે નો હોય,
આપણે હવે મેકલવાની થતી નહીં છોડી.
એ તો એ સુધરશે નહીં તો નહીં મોકલવાની. એ સુધરે તો એની ગેરંટી બોલે હે.
અરે કઈ એટલે કઈ દીધું ભમતાજી.
બોલો
ગેરંટી લઉં બરોબર, પછી જો મારી આપણું ના થાય તો હો નકા ભાઈ હું ભમતાજી એવું હોય.
જુઓ ભમતાજી, જુઓ જુઓ આભરો તમે આભરો રમતાજી, શું કહું ભમતાજી તમને, જો આ સોડે મૂકવાની ચોખ્ખી ના પાડે હે, પણ હું વચ્ચે રહીને મુકાવરાવું.
બોલો બોલો મોબજી.
આ પછી કઈ પણ છોડીને થશે કે આ જમે દારૂ પીને આવશે તો જમીને આઈને મારીશ. અને આમને તમને કહી દઉં, વોર્નિંગ આલ દઉં, બરાબર?
એમનો તો વારો હું લઈશ.
બરાબર.
જો સાંભળ્યું ને બરોબર?
તમારે હે ને આમ શાંતિ બેહો, ટણી ના કરશો ને કે ભાઈ બધા મગજ ના ફરેલા જ છે, બરાબર?
હોવા તમારા કામ નહીં, આઈ ગયા હોય તો મોટા પડે,
હા પેલા તો તમે બેસતા શીખો. બહાર ગામમાં આવો ને આમાં મોટા આમ બેહવું છે એમ. અને આ છોકરાને થોડાક સંસ્કાર આપો.
ખબર પડે એવી.
અરે સંસ્કાર તો ફૂલ તમે હવે મોભો હોય.
દારૂ પીવાના, દારૂ પીવાના.
અરે એકદમ ચાખી દો તો લગનમાં વળી એમ કઈ ભીતો કહેવાય ને, તમે સમજાઈ જતો.
ના પણ એવું નહીં, એકદમ ચાખી ગયા પછી હું માનું કે ભાઈ ફરી નો પીવે.
અલ્યા રોજ રોજ
અરે ના પીવે ના પીવે, તમે ચમ આમ લઈએ તું પણ મંડ્યા હો.
એને જ પૂછો, રોજ પીને આવે, છોડી બોલે ખોટું.
અલ્યા ભાઈ તમે શાંતિ રાખીને બેહો. પેલા તો તમે શાંતિ રાખીને બેહો.
અરે પણ આવ્યો તને ત્યાં બોલ બોલ કરે ભાઈ.
રો રો રો, એ છોકરાને જ બોલવા દો, મોબજીને જ બોલવા દો.
શું કરવાનું અલ્યા તારે? હવે પીવાનો હોય?
ના ના.
હા, અને પીસ તો
પીસ તો જઈશ તો વળી બીજું.
બરાબર આલફીર રાખવાનું થતું હે નહીં, બરાબર? તો આલફીર આવ્યું ને નામ તો કાયદેસર મૂકવામાં નહીં આવે.
અત્યારે હાલે મૂકવાની આવતી નહીં.
અને એ તો આ
હવે એ કામ કરો કમસાજી, હવે બે જવાબદારી લીધી બરોબર. હવે પછી એવું થાય ને તો તું તારે તોડી જ નાખો.
તમ તારે જો હું બેઠો હું ને, હવે પછી આ જો કઈ કરે તો પેલા આ બેન આપણે નહીં ઉરકતા. હવે આપડા ભમતાજી વચ્ચે, બરાબર ભમતાજી?
હા બરોબર.
તમારી શરમે જ મૂકવાની થાય છે.
હું એમ કહું ને, કહું ચોળો એટલે બેન વસૂલી નાખવાના.
હા, અને તમે તમારા છોકરાને થોડોક સમજાવો અને આવી ગરમ ખોપડીના ના રહેવાય. કઈક જતા હોય હગાવાલામાં તો ચીરીસની વાત કરવી પેલા તમને સમજણ પડવી પડે. હવે તમારી છોડીને અમારો છોકરો લઈને હેરાન કરે તો તમને પોહાય?
એટલે એ તો પણ વાત
હા, એ સાચું સાચું.
હે,
સાચી, પણ એક વખત બે માણસ હોય, આજે બે માણસ બોલ્યા એમાં વળી નાહી ગયો.
એ કે હે છોડી અમારી કે રોજ પીને આવે, તમને તો હવે તમે શેતરના કામમાં પડ્યા હોય એટલે તમને તો બહુ જાણ હોય નહીં, ઘરે તમે ઓછા આવો, પણ આ ઘરે શું કરતો હોય તમને થોડી ખબર હોય. તો તમને
વાત સાચી, વાત સાચી.
હા બહુ ભાઈ, બહુ ભાઈ, તમારે જે બોલવાનું બોલવાનો.
બોલે બહુ બટા બેહો બેહો બહુ બટા. કોનો વાંક કોનો હતો બહુ બટા?
આનો.
હા,
આનો
વાંચો બોલો, થોડું વાંચો બોલો રાખો, બિયા આવો નહીં.
આનો આનો.
આમ જો જો કોકરો તાણે, આમ જોવો છે કોકરો.
હા પણ લઈ તો મેં કીધું યાર.
હા, પણ વાંક હોય તો બધા કોકરો તાણે, હું એ તાણું તમે તાણો, વાંક હોય તાણે.
આપણે મૂકવાની એક નહીં મૂકવાની
મૂકવાની પણ બટા જો હવે કઈ થાય ને તો પેલા તારે હે ને મને ફોન કરી દેવાનો, બરાબર? કઈ પણ જો હેરાન કરે, દારૂ પીને આવે ને તો પેલો ફોન મને કરી દેવાનો. અને આભાર, દારૂ આજ પછી પીધો ને
તો કાનના પડદા હું તોડી નાખીશ.
સાંભળ્યું ને?
બરાબર?
ના અડે હું નહીં બેઠો, તમ તાર ઉલાડી નાખું.
તમારે તો પેલા તોડવાના.
તમે આવી સપોર્ટ આલી આલીને છોકરાને બગાડ્યો હોય, તમારો મેન હાથ, એટલે તમે હે ને પેલા
ઓય હા,
ના કાકા, મને ખાવાનું નહીં ઉગવા દેતો ખાવાનું.
સપોર્ટ આલવાનું બંધ કરજો. હા, જો છોડી શું કે ખાવાનું નહીં ઉગવા દેતો,
એટલે ઉભો જતો હતો, ઉભો જતો હતો.
એટલે
હા,
સાચી વાત હે રમતાજી. આમ તો એ બહુ ભાઈ હતા, ચેલા શરીરમાં હતા.
હવે ઠપકો આલો.
વાત
હવે એમનું તમે શરીર જુઓ.
આ અમારી છોડી પરણાઈ તાણે છે અત્યારે જુઓ.
એક જણ તો મને કહેતા છે દારૂ પકડી.
લ્યો.
બળતરા કરે ઘરમાં બેઠા બેઠા.
બહુ બટાકે દારૂ પી તો શીખ્યો. બહુ બટાકે
હા હા,
બહાર જવા દો.
બસ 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 બસ, બેહો ને હવે.
વાહ, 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 ભમતાજી. હવે રમતાજી બેહો ને હવે
બહુ બટાને દારૂ પીતા શીખવાડ્યું તું.
એ મને શું કહેતા ખબર હે કે દારૂ પીવે એટલે કે ચેવો લાગે? હું ચાખ્યા હોય તમે જઈને એકદમ જઈને.
મારે રોજ રોજ પીને આવો તો પછી તમને શું કેતો? દારૂ પીવો તો હે
સાચી વાત છે, તમે પી ના હોય એટલે એ શું?
લા પતાવો હવે.
લે, આ ચેવા વાળ કર્યા છે તે.
આ બીજા ઘરે મહિને આવે ને એવો લાગે એલિયન જેવો.
હવે આવી એક્શન.
તમે શાંતિ રાખો, હું કહું રમસાજી, તમે છોડી મેકલી દો બરોબર, ગમે તે થાય એ જવાબદારી મારી, જવાબદારી હું લાવું છું તાર, બરોબર?
બોલો ને. હા, લેવો જવાબદારી. તમારી શરમ નહીં આવે તો આમની શરમ આલું, અમારા આગેવાન છે ને એટલે.
હા કોઈ વાંધો નહીં તાર, તમારા આગેવાન મોબાજી કહી દો તમે તાર, બરોબર?
ભમતાજી, જો તમને વાત કહું, આ તો જો 100 વરાનો સંબંધ છે, બરાબર?
હા તો હવે નહીં, હું તો કોઈ જિંદગી ભરનો સંબંધ.
એટલે જિંદગી ભરનો જ કહેવાય 100 વરાનો.
હા
એટલે હવે વરીહીને આવી ભૂલ થવી જુએ નહીં, બરાબર?
હા બરોબર.
અને આ બેની શરમે નહીં, તમારી શરમે આ અમને આપડાવરાવું, બરાબર? એટલે હવે તમારી જવાબદારી રહે બધી.
તો કોઈ વાંધો નહીં, હું રોજ એમના ઘરે આટો મારીશ.
હા હા,
ના ના કાકા, હું લેતા આવું.
ચા બનાવ્યો હોય તો
ઓવે.
ચા ચાલે તે બેટા.
આ થાય ને તો તને ખબર નહીં પડતી એમ કહું.
હમણાં તો ના પાડતા હતા.
એ તો બનાવી દે. એમ તો અમારી સોળી સંસ્કારી છે, તમે ભલે ગમે કહેતા, આ તો તમારા છોકરાએ બગાડી છે.
હા, સાચું તમારે.
હા.
હાલો.
શું આ વાત પૂરી થઈ ગઈ ને?
લો કાકા, એ કીધું.
કમસા ચા.
આવો કમ્પ્લેટ, આ વાત કમ્પ્લીટ
હા,
એ જો આ ચા આવે.
થઈ જાય બરોબર.
કાકા મને ચાલ કે
હા, એ ઉભો થઈને ચા આપલા ઉપર.
જો રકે બી એ ઉસી હે જો.
લેતા આવો.
મને
હા, ભાઈ બે આવો, બહુ બેટા, ભાઈ બે આવો આમ.
હવે તમારી બેન હું કેવું હતા?
ન્યાચા બેહો. હવે એવું ના બોલાય હવે.
એ તો શેક નહીં વાત સાંભળો મારી વાત તો રાગે રાગે સુધરી જાય.
એક શું છો?
લે પકડો.
તમે પેલા આવી
લે, તમે હજુ ઓળખો ને તળે લાગતું તમને તો મારા હાથનો ચા આલવો.
હોય. હો, આમાં આમે
હા, તમે લાગતો.
હા, પેલા આગેવાનને આપો આપો.
ના, તમને આલવો. લે, આગેવાન તો કોણ આલો તમને?
હા, મોબાઈલ હાલો.
નહીં, મને યાર મારા
આપણા આગેવાન ને પેલા.
આપણા આગેવાનને જ આલવાનો, મોબતી ફોબતી નહીં આલવાનો હતો.
હું નહીં ઓળખતો એમને.
બસ બસ બસ,
હવે તો પાકું ને આપડે
પાકું પાકું.
તૈયાર થતા હતા બહુ બેટા.
અમને હાલો, મોબાઈલ હાલો. એ તમે આવો, હું તો ચાર નો ઓળખું.
માતાના
એટલે અમારે તો પેલા જૂનો નાતો અમારે
માતાના શેખ ને
એવું હોય.
શેક ને.
કાકા જૂનો નાતો હશે નહીં.
બસ લ્યો. તો આ ચા પીને હવે સમાધાન કરીએ છીએ, બરાબર? હવે હવે વરે ભૂલ ના થવી જોઈએ, બરાબર?
હારું.
હા, બરોબર.
મીઠાઈ તો મંગાવો.
આ મીઠાઈ તો હે, તમે શું હે?
હા, મીઠાઈ તો હે, બીજું શું હે?
કાનના
હા,
મીઠાઈમાં સમાધાન ના હોય, ચામાં સમાધાન હોય.
માતાના મન તો ખબર જ નથી હો.
અને આવા નાના મોટી ઝઘડા થાય પણ એને તોલ કરતા આવડવા પડે. હામા હામે તણી ના જવાય.
પણ
એવું નહીં લે, અરે આ બાપ દીકરો નાનપણથી ને એવા.
એ તો કુવામાં વટાણા વાળામાં આવે ને.
એમના આજ લગીન મારા જેવો ધક્કો નહીં હોય એટલે આ ધક્કી જો આજ ખબર પડી ગઈ મારું રુદ્ર
અરે તણી જાય.
હવે હવે બધું જવા દો અને હવે શાંતિ બરાબર છોડીને લઈ જાઓ, હેરાન કરતા નહીં.
રૂપ એમને.
હા હા,
શિવને ગામમાં આવીને ભમાય તો એક મારી થતી હોય.
એ ફટાફટ પીવો લે.
તમારા ગામમાં આવીને તમને જ મારે આમાં.
મજાક કરે.
જતું રહેલું બે નું.
મારું તો હાવ જતું રહેલું એમના કરતા.
પણ તોય તમે શાંતિ રાખો, આ તો ખબર જ નહીં પડતી. દોવત કરો તમે.
હારું, હળો કહું, વહુ બેટા તૈયાર થઈ જા.
એ હું
એ હારું હેડો, થઈ ગયા તૈયાર, બરાબર?
સારું હળો મોમજી.
હા, આવજો ભમતાજી.
આવો તો.
હા, એટલે ગાળા મારી લો અને હવે આવા ઝઘડા કરતા નહીં, બરોબર?
હા, બસ બસ.
થઈ જાઓ.
ના, બસ આ જાવું પડે, જાવું પડે.
બસ બસ, જવું પડે જવું પડે.
બા બા, હારું આવજો હવે. હારું આવો, રામ રામ તો કરો.
આવજો, આવો આવો આવો.
આવો આવો.
એ હારું હળો.
અને એ હું શું કહું, એ ભાઈ
એ હારું હાલો.
હા.
ઘર હોય ને એ વાહન ખખડે અને આપડે આમાં આવું કઈ રાખવા ના હોય.
હા હા, હવે એવું કઈ રાખવાનું નહીં.
હા, એ હારું હળો.
હારું આવજો તો. એ હારું આવજો.